મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાનની થશે શરૂઆત ગુજરાતના જિલ્લામાં કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવા ખુદ રાહુલ ગાંધી મેદાને દેશમાં શરૂ થનાર પાયલોટ પ્રોજેક્ટની ગુજરાતના અરવલ્લીથી પ્રારંભ થશે ગુજરાતના જિલ્લાઓના કોંગ્રેસના સક્ષમ પ્રમુખો પસંદ કરવા અભિયાન મોડાસામાં બુધવારે સોળ એપ્રિલે રાહુલ ગાંધી આવશે સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે યોજશે સંગઠન સર્જન અભિયાન બુથ સમિતિના કાર્યકરોને સંબોધશે રાહુલ ગાંધી જિલ્લા કોંગ્રેસ સંગઠનને પડતી અગવડો વિશે સાંભળશે રાહુલ ગાંધી તો અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિએ કરી પત્રકાર પરિષદ નેતા રાહુલ ગાંધીના કોંગ્રેસમાં બેઠકોનો દોર મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કોંગ્રેસના સંગઠન સર્જન અભિયાનની અરવલ્લી થશે શરૂઆત ગુજરાતના જિલ્લામાં કોંગ્રેસ સંગઠનને મજબૂત કરવા ખુદ રાહુલ ગાંધી મેદાને દેશમાં શરૂ થનાર પાયલોટ પ્રોજેક્ટની ગુજરાતના અરવલ્લીથી પ્રારંભ થશે ગુજરાતના જિલ્લાઓના કોંગ્રેસના સક્ષમ પ્રમુખો પસંદ કરવા અભિયાન મોડાસામાં બુધવારે સોળ એપ્રિલે રાહુલ ગાંધી આવશે સ્વામિનારાયણ મંદિર હોલ ખાતે યોજશે સંગઠન સર્જન અભિયાન બુથ સમિતિના કાર્યકરોને સંબોધશે રાહુલ ગાંધી જિલ્લા કોંગ્રેસ સંગઠનને પડતી અગવડો વિશે સાંભળશે રાહુલ ગાંધી તો અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિએ કરી પત્રકાર પરિષદ

સોળ તારીખથી બુધવારના રોજ અરવલ્લી જિલ્લાની અંદર રાહુલજી પોતે આવી રહ્યા છે અમારા જેટલા પણ અહીંયા બારસો જેટલા બૂથો છે બૂથના તમામ અમારા આગેવાન મિત્રો કાર્યકર્તો બુથ લેવલના જે કામગીરી કરતા વ્યક્તિઓને યોગ્ય પ્રભાનું માર્ગદર્શન રાહુલજી દ્વારા પૂરું પાડવામાં આવશે અને અહીંથી જ આ ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લામાંથી જે આ પાયલોટ પ્રોજેક્ટ જે લોન્ચિંગ થઈ રહ્યો છે રાહુલજીના હસ્તે તારીખ સોળના રોજ સ્વામિનારાયણ મંદિર મુકામે મોડાસા બાયપાસ રોડ ઉપર એક ટાઉન હોલની અંદર કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું છે તેમાં રાહુલજી પૂરી પૂરી હાજરી આપી અને અમારા બૂથ લેવલના કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડવાના છે ના આ જાહેર સભા જેવું નથી જે બૂથના જે આગેવાનો અમારું મંડલ અને સેક્ટર જે બનેલું છે એની અંદર અમારી ટોટલી આ વખતની બૂથ લેવલ સુધીના કાર્યકર્તોની યાદીઓ એક તૈયાર કરી છે ફક્ત એમને અમારે જુસ્સો લાવી અને ટ્રેનિંગ આપવાની જે વાત છે એની શરૂઆત સોળ તારીખના રોજથી શરૂ છે